આજે શ્રાવણ માસના છેલ્લા સોમવાર નિમિત્તે ભોલેનાથના મંદિરોમાં ભક્તોની ભારે ભીડ જામી છે. ત્યારે દર વર્ષની જેમ આ વર્ષે પણ વડોદરા સ્થિત સિદ્ધનાથ મહાદેવ મંદિરેથી કાવડ યાત્રા સમિતિ દ્વારા કાવડ યાત્રાનું આયોજન કરાયું હતું. કાવડ યાત્રામાં સહભાગી થયેલ શિવભક્તોએ મંદિરે આરતી પૂજન બાદ પવિત્ર નદીઓના જળથી શિવલિંગ ઉપર જળાભિષેક કરી યાત્રાને પ્રસ્થાન કરાવી હતી. આ યાત્રા સિદ્ધનાથ મહાદેવ મંદિરેથી નવનાથ મહાદેવ મંદિરે પહોંચશે અને ત્યાં જળાભિષેક કરવામાં આવશે.
ઉજ્જૈનથી પરમ પૂજ્ય ભગીરથજી મહારાજ, એમનું એવું કહેવું હતું કે નવનાથ મહાદેવ આખા વિશ્વમાં ખાલી વડોદરા શહેરમાં જ છે, તો વડોદરામાં આ કાવડ યાત્રા નીકળે છે નવનાથ મહાદેવની, તો અમારી એવી ફરજ છે કે અમે ભૈરવ દંડ અને ભૈરવની કાળ ભૈરવની જ્યોત એ લઈને અમે પણ કાવડ યાત્રામાં આવીશું. એટલે ઉજ્જૈનથી આવી ગયા છે.
कांवड़ तो निकालने का माध्यम यह है कि ये समुद्र मंथन में जो विष निकला था, महादेव ने उसको पान किया था। पान करने के बाद महादेव का कलर नीला हो गया था, जिसको नीलकंठ के नाम से जानते हैं। उसके बाद देवताओं ने उनसे जि, जितने देवता प्रार्थना किए थे वो देवता मिट्टी के घड़ा से एक कांवर के माध्यम से गंगा जल लिया करके उनको अभिषेक किए। तब तक अभिषेक करते रहे जब तक महादेव खुश नहीं हुए। अगर महादेव खुश नहीं हुए तो तांडव करते हैं, महादेव सब नाचते हैं तो भीड़ लगती है, महादेव नाचते हैं तो प्रलय होती है। इसलिए महादेव को रिझाने के लिए एक कांवर के माध्यम से जल चढ़ाया जाता है।